જય શ્રી રામ, બજરંગદાસ બાપાની જય, બાપા સીતારામ. મિત્રો, હાલમાં જે બગદાણાનો જે વિવાદ ચાલી રહ્યો છે, શું યોગ્ય લાગે છે આપને? એક એક પોલિટિક્સને લઈને ચાલો ચાલો જે કાંઈ થયું હોય એટલે ભૂલી જાઓ, પણ એના કારણે બે સમાજ વચ્ચે ઘર્ષણ થશે. નાના ગામડાઓમાં જે સમાજ ઓછી સંખ્યામાં હશે, જે સમાજ વધુ સંખ્યામાં હશે તે ઓછી સંખ્યાનો સમાજને દબાવશે. બંને બાજુ લાગુ પડે છે. પણ આ બધી વસ્તુમાં એક તો બંને સમાજની વચ્ચે જે લડાઈ થઈ રહી છે એ તો ઠીક છે, પણ સાથે સાથે બગદાણા ધામ કે જ્યાં બાપા સીતારામના નામની જ્યાં અખંડ ધૂણો, અખંડ જ્યોત પ્રજ્વલિત છે, એના નામના જ્યાં લોકો માનતાઓ લેવા આવે છે, ત્યાં બાપા સીતારામની જે પ્રસાદી છે, અખંડ પ્રસાદીની ત્યાં જ્યોત પ્રગટે છે, એ જગ્યાનું નામ બદનામ થઈ રહ્યું છે. તો મારી વિનંતી છે કે ભાઈ, આવા બધા મુદ્દાને લઈને આવા ધાર્મિક સ્થળોને મૂકી દેવા જોઈએ. જે કંઈ હોય એનું એક્સ વાય ઝેડ સોલ્યુશન થઈ જાય અને થતું આવે છે, તો એ વાત પતાવી જોઈએ. આમાં બહુ ઊંડું પોલિટિક્સ લઈને આવા ધાર્મિક દેવસ્થાનોને અને બે સમાજ વચ્ચે, બે અટકો વચ્ચેના જે ડખા થઈ છે એ બંધ થવા જોઈએ. ચાલો આપણે વિડીયોમાં એ જોશું કે બગદાણાવાળા બાપાનો શું વિચાર હતો, એ લોકોને કઈ રીતે તે અખંડ એને જ્યોત કેવી રીતે જગાવેલી હતી અને તેના વિચારો કેવા હતા કે ત્યાં લોકો જે કામ કરતા હતા ત્યારે મશીન મૂકવાની વાત કરી ત્યારે બગદાણાવાળા બાપા શું કહે છે, ચાલો આપણે વિડીયોમાં જોઈએ.
એવા છે.
શું વાત છે, હળગાવો હળગાવો.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ બેટા સીતારામ. શુભા, કેમ આવું થયું?
બાપા, અમારો દીકરો છે, નિહાળેથી છૂટીને સીધો અહીંયા લાવ્યો છું.
હા
હવે આશ્રમમાં એના જોગું કાંઈ સેવાનું કામ હોય તો હોપજો બાપા.
વાલા, આ આશ્રમ તમારો જ છે. સાધુ સંતોની સેવા કરો અને મોજ કરો.
Sitaram બાપા.
સીતારામ. હા, શું છે બોલ.
બાપા, આશ્રમમાં કામ કરનારની સંખ્યા દિવસે ને દિવસે વધતી જ જાય છે. બહાર જે લોકો મજૂરી કરે છે તેને જે રોજ મળે એના કરતા તમે બમણી દાડી આપો છો.
ભલે લઈ જાય વાલા. દેવા વાળો મારો બાપ સીતારામ સમરથ ધણી છે. તું હું કામ ફિકર કરે છે?
હું તો કહું છું બાપા, કુવા માથે પાણીનું મશીન મૂકી દઈએ અને પાણીની પાઇપલાઇન ચાલુ કરી નાખીએ, એને ઝાડવા પાણી પીધે રાખે.
હા વાલા, એક કામ કરો મધુ, આપણા દાડીયાને બરેક જા.
હા બાપા, ભલે બાપા. સીતારામ બાપા.
સીતારામ સીતારામ વાલા.
બાપા, આ બધા મજૂર આવી ગયા છે.
આવી ગયા? એલા બોલો બધા સીતારામ. લે વાલા, તારું મશીન આ સીતારામ બોલશે?
ના બાપા, નહીં.
નહીં બોલે ને? તો મારા વાલા, તું હું કામ ચિંતા કરે છે? આ તો મારા રામનું ખેતર છે. પંખીડા આવે, દાણા ચણે અને ઉડી જાય. આની રખવાળી મારો રામ કરે છે વાલા. જાઓ જાઓ, તમે હંધાઈ જાઓ. સીતારામ સીતારામ વાલા.
મોટરમાં.
ના નાથુભાઈ,
રામ મંદિરથી મૂકી જાઓ.
ના ભાઈ, સાધુ તો ચલતા ભલા ભાઈ. આ એશો આરામમાં જો આ સાધુનો જીવ પડી જાય તો પછી રામ કોણ બચશે મારા વાલા.
હા હા,
Sitaram બાપા, Sitaram,
Sitaram.
બાપા Sitaram, Bapa Sitaram,
Sitaram, Sitaram. હા ખોડાભાઈ, તમને એટલા હાટું બોલાવ્યા છે કે તમને આ હાવજ જેવા ગલુડિયા એક એક હોંપવાના છે બધાયને. તમને, મનુભાઈ દેગવડાવાળાને, તમને. લાવેલા એ રવલા, એ ઓલા ગલુડિયા લઈ આવ.
હા બાપા, એ લાવ્યા બાપા. આ લ્યો, આ તમે લ્યો. હા,
એ હાલ હાલ, એ પકડો પકડો, દાવ દો તમારા બાપાનો.
આ લ્યો, એ આ તમારું. <laughs> ભાઈ ભાઈ, બાપાના હવાજડા.
આટી નો કે ને આ તો હાયડાના વળિયા છે બાપા.
બાપાની તો આ પરસાદી કહેવાય.
જુઓ વાલા મનુભાઈ, મારા હગામાં જે કાંઈ ગણો ને એ વાલા ગલુડિયા છે, અને તમે હવ હાંચવીને રાખજો. આ તમારી વાડી ખેતરના રખોપા કરશે વાલા. બટકું રોટલો ખવડાવજો અને રાજી રાજી, મારો રામે રાજી. લ્યો ત્યારે સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
હું.
મિત્રો, આપણે વિડીયોમાં જોયું કે મોટર કઈ રામ સીતારામ નહીં બોલે, માણસો સીતારામ બોલશે, એવા બગદાણાવાળા બાપાનો વિચાર હતો. એ એમની પાસે રહેલા જે કૂતરાઓ છે, ગલુડિયાઓ છે, એ એમની મૂડી સમાજના હતા ને એ પણ લોકો જુદા જુદા લોકોને આપી દીધી હતી. એટલે કે બગદાણાવાળા બાપાના એ જ્યારે એના જે જીવ છે એને દુઃખ થતું હશે જ્યારે આવા વિવાદો તેના નામને લઈને થતા હોય છે. જે હોય યાર પતાવવું જોઈએ. એક તો હાલ આમ પણ સનાતન ધર્મ બટાયેલો છે અને આવા વાતોને કારણે બટાતો રહે છે. ઘણા એવા ન્યૂઝ મળી રહ્યા છે કે જુદા જુદા ગામોમાં જુદા જુદા લોકો વચ્ચે શાબ્દિક યુદ્ધ શરૂ થઈ ગયા છે. તમારી દરેક ભાઈઓને વિનંતી છે, આપણે બધા સનાતનીઓ છીએ, બજરંગદાસ બાપાના સેવકગણ છીએ, આપણે એમની સેવામાં કેમ સારું કરી શકીએ એવું વિચારવું જોઈએ. જે થયું તે મૂકીને આગળ વધવું જોઈએ. આમાં વાત જે છે એ ખરાબ જે છે એ બગદાણા ધામનું લાગી રહ્યું છે, નેગેટિવિટી ફેલાઈ રહી છે અને સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે. તમારી બે હાથ જોડીને દરેક સેવકોને, દરેક લોકોને વિનંતી છે, બધા વતી તમે કહેતો તો હું માફી માંગુ છું, પણ આ વિવાદનો અંત લેવો જોઈએ. બગદાણાવાળા બાપાના ધામમાં આપણે શું સારું કરી શકીએ તેવું વિચારવું જોઈએ એવી આશા રાખું છું. અને આ વિડીયો જો તમને સારો લાગે તો બીજા લોકો સુધી પણ પહોંચાડજો. તો બસ મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી Kalpesh Bajrangi અવસરને જય શ્રી રામ, જય બજરંગદાસ બાપા, બાપા સીતારામ.